તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના વાગે છે આઠ અને આપણે પહોંચી ગયા છીએ એક બેબી શાવરનું ડેકોરેશન કરવા માટે. આજનું આપણું લોકેશન છે સમ્રાટ હોટલ અને આવી ગયા છે આપણે ડેકોરેશન કરવા માટે. ડેકોરેશનનો સેટઅપ રેડી થઈ ગયો છે અને જુઓ તમે કે કેવું ડેકોરેશન કર્યું છે. સરસ મજાનું આપણે આજે નવી થીમમાં ડેકોરેશન કર્યું છે. ડેકોરેશન થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ અને જઈએ છીએ હવે આપણે બીજા ઓર્ડરનો સામાન લેવા માટે. રસ્તામાં સિગ્નલ આવ્યું તો આપણે સિગ્નલ ઉપર ઊભા છીએ અને જઈએ છીએ આપણે બીજા ઓર્ડરનો સામાન લેવા. આવી ગયા છીએ આપણે બીજા ઓર્ડરમાં, જે આપણો ઓર્ડર છે છઠ્ઠીનો ઓર્ડર. તો આપણે છઠ્ઠીનું ડેકોરેશન આમ તો કરી જ લીધું છે અને થોડુંક બાકી છે, કરીએ છીએ. તો આ છે આપણા આજના ડેકોરેશનના છઠ્ઠી ડેકોરેશનનું ફાઇનલ રિઝલ્ટ, જે તમે જોઈ શકો છો. અને તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટ કરી જરૂર જણાવજો. જો કોઈ આવું છઠ્ઠી ડેકોરેશનનું કે કોઈ પણ પ્રકારનું ડેકોરેશન કરાવવા માંગતા હોય તો આપ અમને કોન્ટેક કરી શકો છો.
તો આજે આપણે તો કલ્યાણગઢે આપણો ઓર્ડર અને બાજુમાં જ આપણે દાદાનું મંદિર છે કોઠ, તો આપણે આવ્યા છીએ ત્યાં દર્શન કરવા. ઓર્ડર કરીને આવ્યા હતા, ફ્રી હતા તો આપણે આવ્યા દાદાના દર્શન કરવા. ગણપતીપુરા કોઠ દાદાનું મંદિર. દાદાના મંદિરમાં પ્રવેશ કરીએ છીએ. ધૂન ચાલુ છે સરસ મજાની, તો જઈને જોઈએ આપણે હવે દાદાના પ્રાંગટ્યમાં આપણે આવી ગયા છીએ. અંદર ઉતારવાની મનાઈ છે તો આપણે અહીંયાથી ક્લોઝ કરીશું વિડીયો. ગણપતિપુરાનો પ્રવેશ દ્વાર છે આ અને આ મેન મંદિર. સરસ મજાનું ડેકોરેશન કરેલું છે ગણપતિ ઉત્સવ નિમિત્તે. ખૂબ સરસ અને દેખાઈ રહ્યું છે. અઢળક લાઇટોથી સજ્જ એવું મંદિર દાદાનું. દાદાના સરસ મજાના દર્શન કરી દીધા છે ને હવે જઈએ છીએ આપણે ઘર તરફ. આમને પણ આપણી સાથે છે. હવે જઈશું આપણે.
કરી લીધા છે દાદાના દર્શન અને જઈએ છીએ હવે આપણે ઘર તરફ. તો ચલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું જ. મળીએ કાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી tata, bye bye, good night, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપને અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.